ધારી તાલુકાના ખીચા ગામની સીમમાં કેબલ ચોરીના બનાવો વધતા ખેડૂતો પરેશાન. ધારી તાલુકા નજીકના ગામોમાં છેલ્લા ઘણા સમયથી કેબલ ચોરી તેમજ વાડીએ પડેલ વસ્તુને ચોરી થવાના ચિંતાજનક બનાવો સામે આવ્યા છે. હજુ ગઈકાલે જરગામમાંથી કેબલ ચોરી કરતા શખ્સને ગ્રામજનોએ રંગે હાથે ઝડપી લીધો, ત્યારે આજે ધારી નજીક આવેલા ખીચા ગામમાં પણ મકાન ઉપર રાખેલી સોલાર પ્લેટની પણ ચોરી થયેલ હોવાનું મકાન માલિક જણાવે છે, સાથે કેબલ ચોરી પણ થયેલ હોવાનું ફરિયાદી જણાવે છે. આ બાબતની જાણ ધારી પોલીસ વિભાગને થતાં ધારી પીઆઈ જાડેજાના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક આવી સીમમાં થતી ચોરીને અટકાવવા માટે જરૂરી પગલાં લીધા. પોલીસ વિભાગ દ્વારા તાત્કાલિક પેટ્રોલિંગ વધારી આ સીમમાં ચોરી કરતા ચોરોને પકડી લેવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
શું છે?
પરેશભાઈ સંધુભાઈ બુહા, ગામ ખીચા.
અને બનાવ શું બન્યું છે?
બનાવ અહીંથી વાયર કપાણો છે, લોક તોડેલો છે અને મકાનની અંદરથી કાંઈ મળેલું નથી, એટલે સામેની સાઈડ પતરામાં તે સોલાર પ્લેટ હતી એ લઈ અને વિયા ગયા છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા અમે ગયા હતા, પણ સાહેબ ત્યારે હાજર નહોતા. એણે એમ કીધું હતું કે બપોર પછી આવજો, એટલે આજે અમારે જાણ કરવાની છે.
અંદાજિત કેટલાનું નુકસાન છે?
અંદાજિત 4500થી 5000 રૂપિયાની નુકસાની છે અને પાછું નવેસરથી લેવું પડે. એટલે આપણે મિનિમમ 10,000 રૂપિયાની નુકસાની ગણવાની.